નમસ્કાર, હું પ્રોફેસર યોગેશ જોકશન, અધ્યક્ષ, મનોવિજ્ઞાન ભવન, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી, rajkot. આજકાલ રાજકોટની અંદર જે કંઈ બનાવો બની રહ્યા છે, ખાસ કરીને આક્રમકતાના બનાવો કે મારામારીના બનાવો, એ સંદર્ભે એક સંદેશ કે એક વાત કહેવી છે. અને ખાસ કરીને મને એ લાગી રહ્યું છે કે આક્રમકતા પાછળ ક્યાંક ને ક્યાંક એ એનિમલ મૂવીના જે મારામારીના જે દ્રશ્યો છે એ પણ ક્યાંક જવાબદાર હોય એવું લાગી રહ્યું છે. આજકાલ જે બાળકોની અંદર, વિદ્યાર્થીઓની અંદર અને ખાસ કરીને યુવાનોની અંદર જે આક્રમકતા વધી રહી છે એની પાછળનું કારણ જે છે એ આપણે યાંત્રિક યુગ પણ છે અને ખાસ કરીને જે તત્કાલ રિએક્શનની જે માંગણી છે કે ઈચ્છા જે છે એ પણ એના માટે જવાબદાર છે. તો આના નિવારણ માટે આપણે એવું કરી શકાય કે જે બાળકો કે યુવાનો એ કોઈ પણ ઘટના ઘટે ત્યારે તાત્કાલિક રિએક્શન આપવા કરતાં જો એને વિચારે અને ખાસ કરીને જે આપણા બે માઇન્ડ છે, જમણું અને ડાબું, અને જમણું માઇન્ડ જે છે ખાસ કરીને ઇમોશનવાળું હોય છે, લાગણીવાળું હોય છે, અને ડાબું માણું એ તર્કવાળું હોય છે. તો તાર્કિક રીતે જ જવાબ આપવા આપવામાં આવે તો મારા ખ્યાલથી આ પ્રકારના ઝઘડાઓને આપણે નિવારી શકતા હોઈએ છીએ. નમસ્કાર.